શું કે બચ્ચા પાર્ટી, મજામાં? આપણે આપણી શુભ શરૂઆત કરી દીધી છે. ચેપ્ટર વનની અંદર આપણે લોકોએ પહેલાં તત્વોના સંપૂર્ણે સંપૂર્ણ માહિતી મેળવેલી હતી. તો ખાસ તે વિડીયો નથી જોયો તો ખાસ હું તમને વિનંતી કરું છું કે ડિસ્ક્રિપ્શનની અંદર તેની લિંક આપેલી છે, તો સૌથી પહેલાં તે વિડીયો જુઓ, પછી આ વિડીયોને શાંતિથી નિહાળજો તો તમને મજા આવશે. આપણે ચેપ્ટર નંબર વનની શરૂઆત કરેલી હતી. ચેપ્ટર નંબર વનનું નામ શું હતું? રાસાયણિક પ્રક્રિયા અને સમીકરણો. તો આપણે આ ચેપ્ટરની શુભ શરૂઆત કરીએ બાળકો. સૌથી પહેલાં હું તમને થોડીક બેઝિક માહિતી આપવા માંગુ છું કે ભાઈ આ ફેરફાર કેટલા પ્રકારના હોય? તો કે ફેરફાર ટોટલ બે પ્રકારના હોય છે. કેટલા પ્રકારના હોય છે ફેરફાર? બે પ્રકારના. સૌથી પહેલો છે ભૌતિક અને બીજો છે રાસાયણિક. બરાબર છે? તો સર ભૌતિક ફેરફાર એટલે શું અને રાસાયણિક ફેરફાર એટલે શું? તો શોર્ટમાં તમને ગુજરાતીમાં સમજાવું તો ભૌતિક ફેરફારનો મતલબ થાય છે કે પદાર્થના રંગ, રૂપ, કદ, કાઠી, આકારની અંદર બદલાવ આવે. જો પદાર્થનો આકાર ચેન્જ થાય તો એ એક પ્રકારનો ભૌતિક ફેરફાર છે. એક્ઝામ્પલ તરીકે મારી પાસે આ પેન છે. જો આ પેનના હું બે ટુકડા કરી નાખું તો આ પદાર્થનો આકાર બદલાઈ ગયો, હા કે ના? છે પેન પણ બે ટુકડા થઈ ગયા, એનો આકાર ચેન્જ થઈ ગયો, તો એનો ભૌતિક પદાર્થ, એનો ભૌતિક ફેરફાર એવો કહેવાય. આ પદાર્થની અંદર ભૌતિક ફેરફાર આવ્યો એમ કહેવાય, બરાબર? પણ સર તો રાસાયણિક ફેરફાર એટલે શું? રાસાયણિક ફેરફાર કોને કહેવાય? રાસાયણિક ફેરફારનો મતલબ છે કે બે વસ્તુ મિક્સ થાય અને ત્રીજી નવી વસ્તુનું સર્જન થાય. એક્ઝામ્પલ તરીકે તમે એક પાણીનું પાત્ર લઈ લો અને તેની અંદર થોડુંક લીંબુ, થોડુંક મીઠું અને થોડીક ખાંડ નાખો, બરાબર રીતે હલાવો, શું બનશે? લીંબુ શરબત બનશે. તો હતું શું? પાણી, લીંબુ, મીઠું અને ખાંડ. આપણી પાસે એટલા પદાર્થ હતા, એ તમામ પદાર્થોને મિક્સ કર્યા અને એક નવા પદાર્થનું સર્જન થયું, જેને આપણે શું કહીએ છીએ? લીંબુ શરબત. તો આ પ્રકારના ફેરફારને રાસાયણિક ફેરફાર કહેવાય. અથવા એક અલગ પણ વસ્તુ છે, બીજી વસ્તુ લોખંડની ઉપર કાટ લાગવું. ચોમાસાની સિઝન છે, તમે ઘણી જગ્યા પર જોયું હશે, તમારી બેન્ચને પણ જોઈ હશે તમે, લોખંડની ઉપર કાટ લાગી જાય છે. તો આ પણ એક પ્રકારનો રાસાયણિક ફેરફાર જ છે. તો જુઓ અહીંયા તમને ચિત્ર દ્વારા દેખાડવામાં આવે છે. આ દેખાય છે તમને બરફનું પીગળવું, બરાબર? તો બરફ પીગળીને પાણી બની ગયું, ઓકે? તો એની અંદર શું થયું? બરફનો જે આકાર હતો તે આકાર હવે બદલાઈ ગયો, તો એને કયો ફેરફાર કહેવાય? ભૌતિક ફેરફાર કહેવાય, ઓકે? અને અહીંયા તમને દેખાય છે, શું દેખાય છે બાળકો તમને અહીંયા? લોખંડની ઉપર કાટ લાગી ગયો, મેં જે તમને હમણાં કીધું. તો આ કયો ફેરફાર છે આપણી પાસે? કયો રાસાયણિક ફેરફાર કહેવાય. તો ચાલો બાળકો આપણે નેક્સ્ટ સ્લાઇડ જોઈએ.
તમારી સામે એક સવાલ દેખાય છે, રોજિંદા જીવનમાં જોવા મળતી રાસાયણિક પ્રક્રિયાઓ જણાવો. આપણા રોજબરોજના જીવનની અંદર આપણે જે લાઈવમાં નિહાળીએ છીએ રાસાયણિક પ્રક્રિયા, તેની માહિતી પૂછે છે. તો ચાલો આપણે જોઈએ. સૌથી પહેલાં ઉનાળામાં ઓરડાના તાપમાને દૂધનું બગડી જવું. ઉનાળામાં ઓરડાના તાપમાને દૂધ બગડી જાય છે. તમે તમારા ઘરની અંદર ખાસ નિહાળ્યો છે કે તમારા મમ્મી રાત પડે એટલે દૂધને ફ્રીજમાં મૂકી દે છે. ક્યાં મૂકી દે છે? ફ્રીજમાં. સર, આનું શું કારણ છે? કેમ ઉનાળામાં દૂધ બગડી જાય છે? એનું શું રીઝન? તો કે તમને લોકોને બાળકો ખબર હશે કે દૂધની અંદર લેક્ટોબેસિલસ નામના બેક્ટેરિયા આવેલા છે. આ લેક્ટોબેસિલસ નામના બેક્ટેરિયા જ્યારે વધારે પડતું તાપમાન હોય તો એવા સમયે તેઓ પ્રક્રિયા કરે છે, જેને કારણે દૂધ બગડી જાય છે. પરંતુ ઠંડુ વાતાવરણ હોય આવા સમયે લેક્ટોબેસિલસ નામના બેક્ટેરિયાઓ કોઈ પ્રક્રિયા કરતા નથી, જેને કારણે દૂધ બગડતું નથી. એટલે મમ્મી રાતના સમયે દૂધ ક્યાં મૂકી દે છે? ફ્રીજમાં મૂકી દે છે. બરાબર છે? નંબર ટુ પર દૂધમાંથી દહીં બનવું. શું? દૂધમાંથી દહીં બનવું. તમને આ પ્રોસેસને શું કહેવાય? મેળવણ નાખવું કહેવાય. ખબર છે? રાત્રે મમ્મી જ્યારે સુવાનો સમય હોય તો દૂધની જે આપણી પાસે તપેલી હોય તે તપેલીની અંદર એક ચમચી કાં તો છાશ કાં તો દહીં નાખે. સવાર પડે એટલે તરત જ શું થઈ જાય છે? દૂધમાંથી ને શું બની જાય છે? દહીં બની જાય છે. અને દહીં બનવાની પ્રોસિજર તમે ધોરણ નંબર આઠની અંદર વધારે સારી રીતના ભણેલા હશો. નેક્સ્ટ વસ્તુ, તો ચાલો બાળકો આગળ વધીએ. સોરી, હવે નેક્સ્ટ વસ્તુ આપણી પાસે આવે છે દ્રાક્ષનું આથવણ. શું છે? દ્રાક્ષનું આથવણ. તો આ જેટલી પણ પ્રક્રિયાઓ છે તે રોજિંદા જીવનમાં બનતી કેટલીક રાસાયણિક પ્રક્રિયાઓ છે. આ ઉપરાંત આપણી પાસે બીજી પણ ઘણી બધી રાસાયણિક પ્રક્રિયાઓ છે કે જે રોજિંદા જીવનમાં આપણે જોઈએ છીએ, તો આપણે એને જોઈએ. ચલો નેક્સ્ટ આગળ વધીએ. હવે બાળકો અહીંયા આવે છે ખોરાકનું રંધાવું. શું આવે છે? ખોરાકનું રંધાવું. આપણા મમ્મી સવાર, સાંજ અને બપોર ખોરાક રાંધતા હોય છે. તમે ક્યારે એવું જોયું છે કે આપણે કાચું બટેકું ખાઈ ગયા? એવું ક્યારે જોયું છે તમે? તમે ક્યારે કાચું બટેકું ખાધું? કોઈ દિવસ લોટ ખાધો કાચો? કેમ ભાખરી જ બનાવીએ? જ્યારે તમે એને ગરમી આપો છો તો એની અંદર કેટલાક રાસાયણિક બદલાવ આવે છે અને એ રાસાયણિક બદલાવને કારણે એ આપણી માટે ખાવા યોગ્ય બને છે. સમજ પડે છે? તો આ આપણા રોજિંદા જીવનમાં જોવા મળતી એક રાસાયણિક પ્રક્રિયા છે. આ ઉપરાંત લોખંડની વસ્તુઓ ભેજ અથવા હવાના સંપર્કમાં આવતા કાટ લાગે છે. આ વસ્તુ હમણાં આપણે ચર્ચા કરી કે તમે રોજબરોજના જીવનની અંદર અત્યારમાં ચોમાસાની સિઝન છે, આવી સિઝનમાં તમે ઘણી બધી જગ્યાઓ પર કાટ લાગેલો જોયો હશે. એનું શું કારણ છે? તો કે જ્યારે લોખંડ હવાના સંપર્કમાં આવે, ઓક્સિજનના સંપર્કમાં આવે, તો એવી પરિસ્થિતિની અંદર તેની ઉપર કાટ જોવા મળે છે. અને એક માર્કની અંદર મોસ્ટ આઈએમપી સૂત્ર કે લોખંડના કાટનું સૂત્ર જણાવો. મોસ્ટ મોસ્ટ અને મોસ્ટ આઈએમપી છે, ખાસ નોંધી લેજો. અહીંયા હું તમને જણાવું છું.
ખાસ બાળકો નોંધી લેજો, F E two O three into X H two O. શું છે? F E two O three into X H two O. આ શેનું સૂત્ર છે બાળકો? કાંટનું સૂત્ર છે. શેનું છે? કાંટનું સૂત્ર છે. ખાસ નોંધી લેજો. ત્યારબાદ આવે છે, આપણે શ્વાસ લઈએ છીએ. આપણે જે શ્વાસ લઈએ છીએ એ પણ એક પ્રકારની રાસાયણિક પ્રક્રિયા જ છે. એનું કારણ શું છે? તમે લોકોએ શ્વાસ લીધો એટલે કે આપણે હવામાંથી ઓક્સિજન વાયુ લીધો. હવે આ ઓક્સિજન વાયુ આપણા શરીરની અંદર જે ખોરાક છે તે ખોરાકના કણના વિઘટનમાં વપરાય છે, જેને આપણે જારક શ્વસનના નામે ઓળખીએ છીએ, બરાબર? તો અલ્ટિમેટ એ એક પ્રકારની તો રાસાયણિક પ્રક્રિયા જ થઈ. ત્યારબાદ આવે છે આપણા શરીરમાં ખોરાકનું પાચન થવું. આપણા શરીરની અંદર ખોરાકનું પાચન થવું. ખોરાકના પાચન વખતે પ્રોટીન, વિટામિન, ખનિજ ક્ષારો, પાણી, આ ઉપરાંત બીજી જેટલી પણ પેદાશ છે તે બધી જ વસ્તુ શું થાય છે? અલગ પડે છે. તો વન ટાઈપ ઓફ શું થયું? આપણે એક ખોરાકનો કણ ખાધો, આપણે એક કોઈ પણ બટકું ખાધું, એની અંદર જેટલું પણ પ્રોટીન હતું, જેટલું પણ વિટામિન હતું, જેટલા પણ ખનિજ ક્ષાર હતા, આ તમામ વસ્તુ છૂટી પડી. તો આ એક પ્રકારની શું થઈ? રાસાયણિક પ્રક્રિયા. નેક્સ્ટ નેક્સ્ટ આપણે આગળ વધીએ. મીણબત્તીનું સળગવું. કોઈ પણ વસ્તુ હોય, જરૂરી નથી મીણબત્તી, કોઈ પણ વસ્તુ લઈ લો, સળગતી વસ્તુ. આપણે સળગતા હોય બીજાથી એની વાત નથી કરતો, આપણે બીજાથી બહુ બળતા હોય, ખાસ કરીને છોકરીઓની અંદર આવું બધું જોવા મળે બળવા બળવાનું, હું એની ચર્ચા નથી કરતો, પણ કોઈ વસ્તુ સળગતી હોય ને એની હું ચર્ચા કરું છું બાળકો. તો જ્યારે કોઈ વસ્તુ સળગતી હોય તો એ સળગે ક્યારે? જ્યારે એને ઓક્સિજન મળે ત્યારે. સમજ પડે છે? જ્યારે એને ઓક્સિજન મળશે ત્યારે એ વસ્તુ સળગશે. તો આ પણ એક પ્રકારની શું થઈ? રાસાયણિક પ્રક્રિયા જ થઈ ને. સમજ પડે છે બાળકો? ચલો આપણે નેક્સ્ટ સ્લાઇડમાં જઈએ. તમારી સામે એક પ્રશ્ન આવી ગયો છે, તમને દેખાતો હશે કે ભાઈ રાસાયણિક પ્રક્રિયા દરમિયાન કેવા પ્રકારના ફેરફાર જોવા મળે છે? રાસાયણિક પ્રક્રિયા દરમિયાન કેવા પ્રકારના ફેરફાર જોવા મળે છે? બહુ જ અગત્યનો સવાલ છે, શાંતિથી સમજવાની કોશિશ કરજો. આપણે આગળ વધીએ. શું આવે છે બાળકો? પદાર્થની ભૌતિક અવસ્થા બદલાય છે. શું બદલાય છે બાળકો? પદાર્થની ભૌતિક અવસ્થા બદલાય છે. હવે તમને ખબર હોય તો પદાર્થની કેટલી ટોટલ ભૌતિક અવસ્થા છે? ત્રણ. ઘન, પ્રવાહી અને વાયુ. કેટલી ભૌતિક અવસ્થા છે આપણી પાસે ટોટલ? ત્રણ. ઘન, પ્રવાહી અને વાયુ. હવે આનું એક્ઝામ્પલ આપું તો તમે કોઈ એક ગ્લાસની અંદર બરફ લો છો, હવે એ બરફને તમે તડકામાં મૂકો, શું થશે? બરફમાંથી પાણી બનશે, તો એની અવસ્થા બદલાણી. પહેલાં ઘન પદાર્થ હતો, ઘનમાંથી શું બન્યો? પ્રવાહી. હવે એ જ જે પાણી છે એ પાણીને ઉચ્ચ તાપમાને ગરમ કરો, ઊંચા તાપમાને, પ્રવાહીમાંથી શું બની જશે? વાયુ. પાછી અવસ્થા બદલાણી. ખ્યાલ આવે છે? પછી શું છે? પદાર્થના રંગમાં પરિવર્તન જોવા મળે છે. પદાર્થનો રંગ બદલાય છે. એક મસ્તનું ઉદાહરણ આપું અત્યારનું. બધા કેરી ખાવ છો ને, કેરી પહેલાં કાચી હોય, બરાબર છે? હવે આ કેરીને જ્યારે તમે ગરમી આપો ત્યારે કેરી પાકી જાય. જ્યારે કેરી કાચી હોય તો એનો રંગ કેવો હોય? ગ્રીન કલરનો, ઓકે, લીલા કલરની કેરી હોય. પણ જેવી કેરી પાકે એટલે તરત જ એનો રંગ કેવો થાય બાળકો? કેસરી કલરનો થઈ જાય, ઓરેન્જ કલરનો. તો આ શું છે? એક પ્રકારનો રાસાયણિક બદલાવ. જ્યારે કેળું કાચું હોય છે તો આવી પરિસ્થિતિની અંદર કેળાની છાલ કેવી હોય છે? ગ્રીન કલરની હોય છે. પરંતુ જ્યારે કેળું પાકી જાય તો શું થાય છે? પીળા કલરની છાલ થઈ જાય. તો આ એક પ્રકારનો રાસાયણિક બદલાવ છે કે જેમાં રંગ બદલાય. શું બદલાય બાળકો? રંગ બદલાય. પછી શું છે? પ્રક્રિયા દરમિયાન અમુક વાયુઓ ઉત્પન્ન થાય છે. શું થાય છે? પ્રક્રિયા દરમિયાન અમુક વાયુઓ ઉત્પન્ન થાય છે. નીચે તમને ઇમેજ દેખાય છે, દેખાય છે આ ઇમેજ બાળકો? આ ઇમેજ દેખાય છે? જ્યારે રાસાયણિક પ્રક્રિયા થાય તો આવા પ્રકારના શું ઉત્પન્ન થાય છે? વાયુઓ. સમજ પડે છે? નેક્સ્ટ વસ્તુ આપણે જોઈએ, તાપમાનમાં ફેરફાર જોવા મળે છે. શું બાળકો? તાપમાનની અંદર ફેરફાર જોવા મળે છે. અહીંયા તમને ઇમેજ દેખાય છે. આ ઇમેજને થોડી ઝૂમ કરીને હું તમને બતાવું, ખાસ કરીને નિહાળજો. આ વ્યક્તિનો એક હાથ દેખાય છે, થોડો બ્લર છે, પણ એ વ્યક્તિએ આ જે ટેસ્ટ ટ્યુબ છે તેને સ્ટેન્ડમાં મૂકેલી છે. કારણ કે જ્યારે એને હીટ કરવામાં આવે છે અથવા તો જ્યારે કોઈ રાસાયણિક પ્રક્રિયા કરવામાં આવે છે ને, તો આ જે અંદર રાસાયણિક પદાર્થ મૂકેલો છે ને તેની અંદર ગરમી ઉત્પન્ન થાય છે, તાપમાન તેનું વધે છે. જેમ કે સલ્ફ્યુરિક એસિડ છે, નાઇટ્રિક એસિડ છે. સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ અને સાંદ્ર નાઇટ્રિક એસિડ સાથે આપણે જ્યારે કામ કરતા હોઈએ તો આપણે ઘણી સાવચેતી રાખવી પડે છે, બરાબર? આગળ વધીએ બાળકો. હવે તમારી સામે મેં તમને કીધું હતું આગળના વિડીયોમાં, યાદ છે કે આપણે અહીંયા લાઈવ પ્રયોગની સાથે પણ ભણવાનું છે, થ્રીડી મોડલમાં પણ ભણવાનું છે. તો અહીંયા તમારી સાથે એક લાઈવ પ્રયોગ આવી ગયો છે. તમે લોકો ધોરણ આઠની અંદર એક વસ્તુ જોઈ ગયા, મેગ્નેશિયમનું દહન, મેગ્નેશિયમની પટ્ટીનું દહન, બરાબર? હવે હું તમને આની દ્વારા એક બેઝિક માહિતી આપવા માંગુ છું. ચાલો હું તમને એમ કહું છું કે ભાઈ મેગ્નેશિયમ છે, મેગ્નેશિયમની પટ્ટીની હવાની હાજરીમાં જો સળગાવવામાં આવે તો મેગ્નેશિયમ ઓક્સાઇડ બને છે.
સર, આટલી વસ્તુ મને ખબર પડી ગઈ કે ભાઈ મેગ્નેશિયમને જો હું સળગાવું તો તે હવામાં રહેલા ઓક્સિજનની મદદ વડે મેગ્નેશિયમ ઓક્સાઇડમાં ફેરવાઈ જાય છે. હવે મારે આ વસ્તુને શોર્ટમાં સમીકરણ સ્વરૂપે લખવી હોય તો થોડુંક ડિફિકલ્ટ પડે, પણ જો આપણને સંજ્ઞા આવડતી હોય તો આપણે ઇઝીલી આ વસ્તુને લખી શકીએ છીએ. તો હવે આપણે આ જ વસ્તુ શીખવાની છે એક નાના એવા ઉદાહરણથી, પછી આપણે થોડાક ડીપમાં જશું કે સર મારે આ જે વસ્તુ છે, આખું સમીકરણ, આખું સેન્ટેન્સ બોલ્યો હું, એને મારે શોર્ટમાં કેવી રીતના લખવું, બરાબર છે? તો આને આપણે સમજવાનું છે. પહેલાં આપણે પ્રયોગ જોઈ લઈએ. શું કરે છે? મેગ્નેશિયમની પટ્ટી છે બાળકો, મેગ્નેશિયમની પટ્ટીને હવાની હાજરીમાં ગરમ કરશે, ગેસની બર્નર ઉપર ગરમ કરશે તો આજુબાજુ જે હવા રહેલી છે ને, એ આજુબાજુ રહેલી હવામાંથીને શું થશે? ઓક્સિજન લઈ લેશે અને પોતે મેગ્નેશિયમની પટ્ટી સળગશે. જુઓ, દેખાય છે? જ્યોત દેખાય છે? ઓરેન્જ કલરની જ્યોત આવી દેખાય છે, એ મેગ્નેશિયમની પટ્ટી સળગે છે, બરાબર છે બાળકો? જો આ શું બની ગયું? આ જે પદાર્થ બન્યો એ પદાર્થનું નામ શું છે? શું છે? તો બાળકો ખાસ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, તમારા મિત્રોને મોકલતા રહેજો, કારણ કે તમારા મિત્રો પણ આવા નાના નાના પ્રયોગો જોઈને ઘણું બધું શીખી શકે, બરાબર છે? ચાલો આપણે આગળ વધીએ. અહીંયા તમને શું જોવા મળે છે? આ જે પદાર્થ મૂકેલો છે આ પદાર્થ તમને શું જોવા શું મળે છે? તો કે મેગ્નેશિયમની પટ્ટીનો થોડો ઘણો ભૂક્કો છે. હવે આ જે ભૂક્કો છે એ ભૂક્કાનું નામ શું છે બાળકો? તો કે એનું નામ છે મેગ્નેશિયમ ઓક્સાઇડ, જેનું આણ્વીય સૂત્ર શું છે બાળકો? તમને અહીંયા ખાસ નોંધ કરજો, જો તમને અહીંયા દેખાય છે, દેખાય છે આ વસ્તુ? હા કે ના? ચાલો હવે આપણે એને જોઈએ. અહીંયા ધ્યાન રાખજો, એમજી કોની સંજ્ઞા છે? મેગ્નેશિયમ. કેની સંજ્ઞા છે? મેગ્નેશિયમ. હવે આ મેગ્નેશિયમની પટ્ટી હવામાં રહેલા ઓક્સિજનની સાથે પ્રક્રિયા કરે છે. કોની સાથે પ્રક્રિયા કરે છે બાળકો? ઓક્સિજનની સાથે. કોની સાથે? ઓક્સિજનની સાથે. અને આ બંનેની વચ્ચે પ્રક્રિયા થઈ અને શેનું નિર્માણ થાય છે? Magnesium oxide. શું બને છે? Magnesium oxide, M G O. આને શું કહેવામાં આવે છે બાળકો?
શું કહેવામાં આવે છે? Magnesium oxide. પણ સર અહીંયા સમીકરણ તો બેલેન્સ નથી, બરાબર ને? એમજી કેટલા છે અહીંયા? એક. આ સાઈડ એમજી કેટલા છે સર? એક. સર અહીંયા ઓક્સિજનના બે પરમાણુ છે આપણી પાસે, પણ સર અહીંયા તો એક જ છે, તો મારે અહીંયા પણ બે કરવા પડે. તો ચાલો બે મૂકી દો. સર અહીંયા મૂકું? ત્યાં તો ના મુકાય, બરાબર? ધોરણ નવ યાદ છે ને? ધોરણ નવમાં શીખી ગયા ને થોડુંક થોડુંક? ચાલો મૂકી દો અહીંયા. હજી વધારે ડીપમાં ધોરણ દસમાં જોવાનું છે, એટલે ટેન્શન નહીં લેતા. આની પછીના જ વિડીયોમાં આ વસ્તુ તમને ભણાવવામાં આવશે. સર અહીંયા મૂક્યા તો કેટલા એમજી થઈ ગયા? બે. ઓક્સિજન તો ચાલો સર બે થઈ ગયા. ઓક્સિજન કેટલા થઈ ગયા? બે. પણ સર એમજી પણ બે થઈ ગયા, પણ અહીંયા એમજી એક જ છે, તો અહીંયા પણ હું બે મૂકી દઉં. હવે જુઓ, બે એમજી, બે એમજી, ઓક્સિજન કેટલા? બે. ઓક્સિજન કેટલા બાળકો? બે. આપણું સમીકરણ અહીંયા સમતોલિત થઈ જાય છે. સમજ પડે છે? નેક્સ્ટ લેક્ચરની અંદર સમીકરણને સમતોલ કેવી રીતના કરવું, સમતોલિત કેવી રીતના કરવું અને સમીકરણ કેવી રીતના બનાવવું, ખાસ તેની નોંધ કરવાની છે. આ વસ્તુ આપણે શીખવાની છે, તો ખાસ તે વસ્તુ નોંધી લેજો. આવતા લેક્ચરની અંદર હવે આપણે મળીશું. એની પહેલાં તમામે તમામ માહિતી તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તમારે જો પીડીએફની જરૂર છે તો પીડીએફ તમને ડિસ્ક્રિપ્શનમાં નીચે આપેલી છે એની લિંક, તો ખાસ જોઈ લેજો. આ ઉપરાંત ટેલિગ્રામ અને વોટ્સઅપ ચેનલની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો સૌથી પહેલાં જો તમે વોટ્સઅપ ગ્રુપ કે ટેલિગ્રામ ગ્રુપ જોઈન નથી કર્યું તો સૌથી પહેલાં ગ્રુપ જોઈન કરી લેજો, કારણ કે તેની અંદર તમને બધી જ ઇન્ફોર્મેશન મળવાની છે, બધા જ લેટેસ્ટ અપડેટ તમને એની અંદર મળવાના છે, તો ખાસ જોઈન કરી લેજો. નેક્સ્ટ લેક્ચરની અંદર મળશું, ત્યાં સુધી તમારા ઘણા બધા મિત્રો જે છે સ્કૂલમાં, tutionમાં, એ બધાને મોકલજો અને બધાને સારી રીતના દરેક લોકો ભણી શકે તેની માટે બધાને શેર કરજો, લાઇક કરજો. નેક્સ્ટ લેક્ચરમાં મળીએ. Thank you.